જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું ગુવાર બટેકાનું એકદમ ટેસ્ટી એવી saknirecipe. તો તમે ગુવાર બટેકા એમ તો બનાવતા જ હોવ છો, પણ આજે આપણે એક સરસ મજાનો ટેસ્ટી એવો મસાલો બનાવી અને આજે આપણે આ શાક બનાવવાના છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો સરસ મજાનું કાઠિયાવાડી સ્વાદ સાથે ગુવાર બટેકાના saknirecipe આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 250 ગ્રામ ગુવાર અને 200 ગ્રામ બટાકાને એકદમ સારી રીતે સાફ કરી, ધોઈ અને કટ કરીને રેડી કરી લીધા છે. ગુવાર થોડી કૂણી હોય તેવી ગુવારનો ઉપયોગ કરશો તો આ શાક ખૂબ જ સરસ મજાનું એવું ટેસ્ટી બનીને રેડી થશે. હવે ગેસ પર કુકર મૂકીશું અને તેમાં 5થી 6 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ તમે તમારા પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર 1 ચમચી અજમો એડ કરવાનો છે. ગુવાર બટેકાનું શાક હંમેશા અજમાથી વઘાર કરવાનો. અજમાનો ટેસ્ટ ગુવાર બટાકાના શાકમાં ખૂબ જ સરસ એવો આવે છે એટલા માટે. તો અજમો એડ કર્યા પછી તેને એકદમ સારી રીતે અજમાને ક્રેકલ થઈ જવા દેવાનો. તો નોર્મલી તમે જીરું અને રાઈનો ઉપયોગ કરો છો, પણ એકવાર મેં કીધું એ પ્રમાણે અજમાથી તમે જરૂરથી શાકને વઘારજો, તેનો ટેસ્ટ બદલાઈ જશે. હવે અજમો એકદમ સારી રીતે ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર ટામેટા એડ કરી એકદમ સારી રીતે તેલ સાથે મિક્સ કરી ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને ધીમા ગેસ પર આપણે સોફ્ટ થવા દઈશું ટામેટાને, અને ત્યાં સુધી એકદમ ટેસ્ટી એવો મસાલો રેડી કરી લેશું. તો અહીંયા મેં ખારણી લીધી છે, તેની અંદર શેકેલા શિંગદાણા એડ કર્યા છે, તેની સાથે થોડા સફેદ તલ એડ કર્યા છે. હવે બંનેને એકદમ સારી રીતે ખાંડીને રેડી કરી લેશું. તમે અહીંયા ચવાણું કે પાપડી ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં ખાંડીમાં ખાંડી અને શિંગદાણા અને તલને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. તેની સાથે ઘરમાં ખાંડીમાં જ ખાંડેલી લસણ અને લાલ મરચાંની પેસ્ટ પણ એડ કરી છે. રેડીમેડનો ઉપયોગ ના કરતા આવી રીતે ઘરમાં બનાવેલી જે પેસ્ટ છે તેનો ઉપયોગ કરજો તો ટેસ્ટ ખૂબ જ સરસ એવો શાકનો આવશે. હવે અહીંયા થોડી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે. હવે પાણી એડ કરી એકદમ સારી રીતે તેને મિક્સ કરી એક પેસ્ટ બનાવીને રેડી કરી લેશું. તમે આ રીતે ખારણીમાં ખાંડેલી જે પેસ્ટ આવે તેનો ઉપયોગ કરશો તો શાકમાં ચાર ચાંદ લાગી જશે, એટલે તમે આ જ રીતે એડ કરજો. રેડીમેડનો ઉપયોગ ના કરતા, નહીં તો શાકનો ટેસ્ટ છે તે બગડી જશે. હવે પેસ્ટ રેડી થઈ ગઈ છે તો ટામેટા ચેક કરી લઈએ તો ટામેટા પણ એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો જે પેસ્ટ બનાવીને રેડી કરી છે તેને એડ કરી દેવાની છે અને તેને ટામેટા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે અને 2થી 3 મિનિટ માટે તેને એકદમ સારી રીતે જ્યાં સુધી મસાલા એકદમ સારી રીતે કૂક ના થઈ જાય અને તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને આપણે શેકી લેવાની છે.
તો તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે. ટામેટા અને જે આપણે મસાલા એડ કર્યા હતા એ બધું જ એકદમ સારી રીતે હવે કૂક થઈ ગયું છે. તો ફરી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે અને આ બધું મેં મીડિયમ ગેસ પર જ તેને કૂક કર્યું છે. હવે તેની અંદર જે આપણે ગુવાર બટેકા કટ કરીને રેડી કર્યા છે તેને એડ કરી દેવાના છે અને 1 મિનિટ માટે મસાલા સાથે એકદમ સારી રીતે ગુવારને મિક્સ કરી લેવાની છે બટાકા સાથે. અને ત્યારબાદ એક વાટકી જેટલું અહીંયા પાણી એડ કરીશું. તો તમારે જે પ્રમાણે શાકમાં ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. આપણે જે શિંગદાણા અને તલનો ઉપયોગ કર્યો છે તેના લીધે આ શાકમાં જે આ શાક છે થોડું ગાઢું બનીને રેડી થશે એટલા માટે. તો અહીંયા મેં એક વાટકી જેટલું અહીંયા પાણી એડ કર્યું છે, કેમ કે હું વધારે ગ્રેવીવાળું શાક નથી બનાવી રહી, થોડું કોળું બને એ રીતનું શાક બનાવી રહી છું. તો હવે પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી 2 વિસલ વગાડી લેવાના છે. વધારે વિસલ નહીં વગાડવાના, નહીં તો ગુવાર છે એકદમ વધારે બફાઈ જશે અને જોઈએ એવો શાકનો ટેસ્ટ નહીં આવે એટલા માટે. તો અહીંયા 2 વિસલ વાગી ગયા છે. તો હવે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ તો ગુવાર અને બટાકા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે. આજે આપણે આ શાક કુકરમાં બનાવ્યું છે એટલે માત્ર 5 મિનિટમાં જ આ શાક બનીને રેડી થઈ જાય છે. થોડા ધાણા એડ કરી દઈશું જેથી શાકનો ટેસ્ટ ડબલ થઈ જાય. તમે અહીંયા ગરમ મસાલો પણ એડ કરી શકો છો, મેં નથી કર્યો. હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને એકદમ ટેસ્ટી એવું કાઠિયાવાડી સ્વાદ સાથે માત્ર 5 મિનિટમાં જ કુકરમાં બની ગયું એકદમ ટેસ્ટી એવું ગુવાર બટેકાનું શાક. તો તમે પણ જો તમારે ઉતાવળ હોય અને વધારે ટાઈમ તમારે કિચનમાં વેસ્ટ ના કરવો હોય તો તમે કુકરમાં માત્ર 5 મિનિટમાં જ એકદમ ટેસ્ટી એવું ગુવાર બટેકાનું શાક બનાવીને રેડી કરી શકો છો. ના વધારે ટાઈમ કે ના વધારે મહેનત અને કોઈ પ્રિપરેશનની પણ જરૂરત નથી પડતી. આપણે વધારે મસાલાનો પણ ઉપયોગ નથી કર્યો, ઘરના બેઝિક મસાલાથી પણ આપણે આ શાક બનાવીને રેડી કરી લીધું છે. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, એક કોમેન્ટ જરૂરથી કરજો રેસીપી ટ્રાય કરો તો, અને તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને. તો આવી જ રીતે હું તમારા માટે અવનવી રેસીપી લાવતી રહીશ, તો નોટિફિકેશન જરૂરથી ઓન કરી લેજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, આવજો.